મોટી દમણ ફોર્ટ એરિયામાં દમયંતીબેન દેવજીભાઈ ગલ્લાવાડા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય શ્રી ભરતભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. આજે કથાના ત્રીજા દિવસે દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં લાલુભાઈ પટેલનું વ્યાસપીઠ ઉપરથી પરમ પૂજ્ય ભરતભાઈ વ્યાસ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. એમની સાથે પટલારાના માજી સરપંચ વિજયભાઈ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. લાલુભાઈ પટેલે પોતાનું ઉદ્બોધન પણ આ પ્રસંગે આપ્યું હતું. કથાનું રસપાન કરવા માટે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
લોક લાડીલા એક્સ એમપી, સાંસદ સભ્ય આદરણીય શ્રી લાલુભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એમને વિનંતી કે અહીંયા સ્ટેજ ઉપર આવો, પહેલાં આપણું સ્વાગત કરીએ. ભરતભાઈ સાહેબ આવો, પ્રમોદભાઈ આવો, આપણે સ્વાગત કરીએ એમનું અને પછી આપણે ઉમેશભાઈ આવો, બધા મહાપુરુષો આવો. તમારી સાથે જે વિજયભાઈ એ પણ આવો. લાલુભાઈ એક એવું ઉમદા વ્યક્તિત્વ છે કે એવરગ્રીન. પહેલાં તો એ ગમે ત્યારે હસતા જ હોય અને બીજું કે લાલુભાઈ એટલે લાલુભાઈ, આ સંસારની અંદર લાલુભાઈ બીજા થવા મુશ્કેલ છે, નામુમકિન છે. મારે તો એમની સાથે ધનાઢ્ય મિત્રતા છે અને એણે 15 વર્ષ સુધી આ આખાય આપણા દમણ વિસ્તારની, ટેરેટરી વિસ્તારની તન મન ધનથી કેટલી બધી સેવા કરી એનું કોઈ માપ નથી. અને હજી પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે ખૂબ તમે પાછા અહીં બેસો. અહીંયા પદવીભાઈ સાથે પધાર્યા છે, એમનું પણ આપણે સ્વાગત કરીએ. એ પણ ખૂબ લાલુભાઈનો સાથ નિભાવે અને ખૂબ આગળ વધે, યુવા પ્રતિભા છે. લાલુભાઈને બેસવાને हमारे आदरणीय वैश्य साहब यहाँ पर आए हैं, सम्मान करते हैं। एक सम्माननीय व्यक्ति, एक वडील मुरब्बी और सेवाभावी व्यक्तित्व, और जोरदार तालियों से डॉक्टर वैश्य साहब को हम स्वागत करते हैं, सम्मान करते हैं। सेवा ही रखा था, सेवा परमो धर्म, ऐसे हमारे वैश्य साहब ने तो करोड़ों रुपया वो तो रहा है। શબ્દ સાંભળીને એની પત્ની સુલભાએ કહ્યું, તો પછી આપણી ઝૂંપડીમાં એને નિમંત્રણ આપો, મારા હાથે બનાવેલી.
પ્રથમ તો આઝાદી પછી ભરતભાઈ પહેલી કથા ફોર્ટ એરિયામાં છે મારી જાણમાં.
જય હો.
તો દમયંતીબેન, તમને ને તમારા પરિવારને અભિનંદન. આટલું સોચ, આટલી સારી વિચાર અને પિતૃ મોક્ષ માટે જે કાર્ય કરીએ આપણે, તમારા પરિવારના પિતૃ નહીં પરંતુ બધા જ આપણા સગાવાલા, દમણ દીવના જે તે હોય આપણા મિત્ર મંડળમાં, એટલે બધાને આત્માને શાંતિ મળે. બહુ સારું કામ કર્યું. આવું કામ ભાગ્યે જ હોય.
જય હો.
તો આજે આપણી વચ્ચે બોલતા બોલતા મૂળ થાકી જાય. 450 500 કથા તમારા અમૃતવાણીનો લાભ લેવા માટે ઘણી સંખ્યામાં બહેનો અને ભાઈઓ ભક્તજનો, તમારું બી ભરતભાઈ કથાકાર પૂજ્ય ભરતભાઈ વ્યાસ તરફથી હું તમારું સ્વાગત કરું છું, ખૂબ સ્વાગત કરું છું. ભરતભાઈ, મેં તો કીધું ઘણી વાર, એક કથા છોડવું નહીં એમની. ઘણા કથાકાર છે આપણી પાસે દેશની અંદર, વિદેશની અંદર, પરંતુ ભરતભાઈ એક નિખાલસ વ્યક્તિ, લોભ લાલચ નથી એમની પાસે. અમે તો એકવાર નૈધે મંદિર ને આપણે નાંદે, હા, એમની તમારે ત્યાં ભોજન લીધેલું ને તે આજે બી યાદ છે.
નાંદે ભૈરવી મંદિર,
અને ત્યારે મેં બધા જ દમણ દીવની કે દરેકની પૂજા, બહુ મોટી પૂજા કરેલી આપણે, 8-9 કલાક સુધી બેસેલા.
હા, બહુ આખો દિવસ ને બહુ ઘણા બ્રાહ્મણોને.
હા, માણસ કેટલું જીવો એ નહીં જો, માણસે શું કર્યું તે જોવાનું. ધન દૌલત તો બધા જ કમાય, પણ ખર્ચવાની બી છાતી જોઈએ.
જય હો,
બાકી બધા પાસે જોઈએ, પોતાના શરીર માટે પૈસા નહીં ખર્ચે તેને શું કરવાનું? ધન દૌલત કાંઈ કામ નહીં આવે. આજે મને ભરતભાઈનો ફોન આવ્યો સવારે, મેં ભરતભાઈ બોલ એમ કે, મેં બોલ બાપુ આવેલા છે ભરતભાઈ, કથા છે કોની તા? તો મારી ઓફિસની સામે. મેં સમજી ગયો કે દમયંતીબેનની ત્યાં જ હશે.
જય હો,
કરવું જોઈએ આપણે સપ્તાહની પૂજા કરવાનો હોય ત્યારે બી કેટલી તકલીફ પડે. 2-4 દિવસથી ભાઈ કેર લાવો, આ લાવો, તે લાવો, સામાન લાવો, બજાર જાઓ, માર્કેટ જાઓ, આટલું મોટું આયોજન કરવાનું. ને મેં કીધું ને કે આઝાદી પછી ફોર્ટ એરિયાની અંદર જો કોઈ કથા કરાવી હોય તો દમયંતીભાઈ તમને તમારા પરિવારને અભિનંદન આપું છું. ફરી પાછું મારી સાથે આવેલા વિજય સરપંચ પટલારાના અને હમણાં મંડળના પ્રમુખ બી બન્યા તાજેતરમાં જ. ઘણી વખત એવું થાય કે આપણે જમવા બેસેલા હોય ને ત્યારે લાડુ દરેક આમ સામે બી લાડુ હોય, આપણી બાજુમાં બી લાડુ હોય, થાળીમાં બી, ત્યારે આપણો લાડુ મોટો હોય ને પેલો નાનો લાડુ તે મોટો દેખાય, તેવું જનતાએ કર્યું છે આ વખત દમણડીમાં. મને તો ફરક પડવાનો નહીં, મારે તો સેવા ચાલુ રહેવાની.
જય હો,
લાલચમાં લોભમાં આવી આવાસમાં આવી ગયા, મને તો કોઈ તકલીફ પડવા નહીં મળે, પણ મારી સેવા ચાલુ રહે 24 કલાક, 24 કલાક ફોન બી ચાલુ રહે મારો.
જય હો, જય હો.
તો આ પ્રકારનું છે બધું. બધા જ આમાં 7 દિવસની જે કથા પ્રોગ્રામ આયોજન કરશે એમાં આપણે અમૃતવાણીનો લાભ લેવાનો ને આપણે બી પ્રાર્થના કરવાની. આપણા માટે તો ભરતભાઈ વ્યાસજી કરે જ છે ગુરુજી, પણ આપણે બી પ્રાર્થના કરવાની કે એનું શરીર સારું રહે, એનું જીવન સારું રહે, એ આપણા માટે જ કરે છે. આજે તમે વિચાર કરો, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના આશીર્વાદથી આપણા વડાપ્રધાન દેશના, અહીંના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ જે કામ કર્યા તો કોઈ કર્યા? સાચું જ બોલજો તમે, કોઈ કર્યા? Medical college, engineering college, degree college, nursing college, law college, જે ભણે તેને સમજ પડે, જે ઘરે બેસીને વાતો કરે એને કાંઈ સમજ નહીં પડે. આ કોલેજ લાવવા માટે મારો સિંહ ફાળો.
જય જય હો.
આજે 55 ડૉક્ટર નીકળ્યા આપણી પાસે, એમાં આદિવાસી ગરીબ પરિવાર. કોઈ જાણેલું કે આપણી ત્યાં કોલેજ આવશે મફતમાં? બાકી મેડિકલમાં તમને બધાને ખબર જ છે બહેનો ભાઈઓ, એડમિશન થઈ જાય, બ્રેક તો કાં લાગે ખબર નહીં પડે આપણને. પણ આજે તમે સીબીએસ રોડ જુઓ, તમે દમણમાં શાંતિ બી જુઓ ને ક્વોલિટી સાથે કામ થયું. આજે એરપોર્ટ આપણે દીવ જતા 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 15 કલાક લાગતા, આજે હેલિકોપ્ટરમાં ખાલી 50 મિનિટ. અત્યારે ટૂંક સમયે ફ્લાઇટ ચાલુ થવાનું.
જય
દમણ દીવ, દમણ મુંબઈ, દમણ ગોવા, દમણ અમદાવાદ, દમણથી એકાદ બે અઠવાડિયા મહિના બે ત્રણ વાર દિલ્હી જશે. કોના માટે? કોના માટે કર્યું? આપણા માટે જ કર્યું, આપણા પરિવારના માટે કર્યું. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના આશીર્વાદથી શ્રીમાન પ્રફુલભાઈ પટેલે જે કામ કર્યું કોઈ કરશે નહીં, કોઈ નહીં કરશે.
જય હો.
આ બ્રિજ બીજો બનવાનો, મારા પીરિયડમાં એક ડઝન બ્રિજનું આયોજન કર્યું પુલનું મેં. દરેકને મળ્યો, દરેકના કામ કર્યા નિસ્વાર્થ, હજુ બી ચાલુ છે. માણસના ક્વોલિટી અને ક્વોન્ટિટી જોઈએ, એ બધાના આશીર્વાદ જોઈએ. આપણે ક્યારે સફળતા મળે? આપણને પિતૃઓના આશીર્વાદથી આપણને સફળતા મળે, બાકી એમને સફળતા નહીં મળે. એક સારો મિત્રની જરૂર, સારું પરિવારની જરૂર, સારા ગુરુની જરૂર, સારા વ્યક્તિની જરૂર, ત્યારે બધો સંભવ બને, બાકી એમને સંભવ નહીં બને.
જય હો.
તો ભરતભાઈ, તમારા આશીર્વાદથી અમે ઘણા બધા આગળ નીકળ્યા, હજુ નીકળીશું. આવા આશીર્વાદ ક્યાં મળે? મને ગધા કે તમને એમ કે આ મોટો ચોપડો છે, ચોપડો નથી, એ દુનિયાની શક્તિ સમાયેલી આમાં, આપણો ધર્મ સમાયેલો આપણો આમાં.
જય હો.
એને ખાલી આશીર્વાદ લેવાના, કંઈ નહીં થાય. ખાલી 2% તમે ઘરે લઈ જશો, ઘરમાં શાંતિ. આ ફોર્ટ એરિયામાં એટલી શાંતિ તો છે જ, પણ ઘણી બધી શાંતિ થઈ જશે આ કથાથી. ખરેખર ગર્વની વાત છે બહેનો કે પહેલી વાર ફોર્ટ એરિયામાં જો કોઈ કથા કરી હોય, આપણે સનાતન ધર્મ, આપણો ધર્મ સાચવવા માટે બધું જ કરવું પડે, તો જ સફળતા મળે. મને તમે બે શબ્દ બોલવાનો તમે સમય આપ્યા બદલ આભાર.